નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કચ્છ વાગડ ભરવાડ સમાજના બેનની ડિલિવરી થઈ હતી. રાધનપુર આસ્થા હોસ્પિટલમાં નીલાબેન દેવાભાઈ ભરવાડે બાળકીને જન્મ આપ્યો હતો. તાજી જન્મેલી બાળકીને લઈને રાધનપુરથી આસ્થા હોસ્પિટલથી પોતાના વતન કચ્છમાં આવતા હતા, ત્યારે વારાહી ટોલટેક્સ ઉપર ટોલટેક્સના ટેકનિકલ પ્રોબ્લેમના હિસાબે ગાડી 20 મિનિટ ઊભી રખાવી હતી અને ગાડીના માલિકે વારાહી ટોલટેક્સ સિક્યુરિટીવાળાને કહ્યું કે આટલી મિનિટ ટાઈમ ના લાગવો જોઈએ. વારાહી ટોલટેક્સના ઠેકેદારો બધા મુસલમાનો છે. વારાહી ટોલટેક્સ ઉપર ગુંડારાજ છે. નાના માણસોને, ગરીબ માણસોને, ગાડીવાળાને હેરાન કરે છે. સ્કોર્પિયો ગાડી ઉપર ધોકા વડે, ધારિયા વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં બે ભાઈઓને માર મારવામાં આવ્યા હતા. આવા ગુંડા તત્વોને વારાહી ટોલટેક્સ ઉપર કંઈ ડર જ ના હોય તેમ લુખ્ખાગીરી કરવી, ગાડીવાળાઓને હેરાન પરેશાન કરવા આ ટોલટેક્સના ઠેકેદારો કાયદો હાથમાં લઈ લે છે એવો હુમલો કરવામાં આવ્યો. સ્કોર્પિયો ગાડીમાં છ વ્યક્તિ હતા, ત્રણ લેડીઝ અને ત્રણ ભાઈઓ. નવજાત નાની બાળકી. સ્કોર્પિયો ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા હતા અને અંદર બેઠેલા માણસોને કાચ વાગ્યા હતા અને બાળકીને પણ વાગ્યા હતા. શું આવા ગુંડા તત્વોને પોલીસને પાઠ ભણાવવામાં આવે? આવા લુખ્ખાગીરી કરતા હોય એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આજે કચ્છ વાગડની ગાડી ઉપર હુમલો કર્યો ને પછી બીજી વખત આવા લોકોને, ગરીબ નાના માણસોની ગાડી ઉપર હુમલો કરશે. આ ટોલ ટેક્સવાળાને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી માંગ છે. રમેશભાઈ લખમણભાઈ ભરવાડ, લાલાભાઈ મશરૂભાઈ ભરવાડ, ગામ ગોવિંદપુર, તાલુકો રાપર, કચ્છવાળાની ફરિયાદના આધારે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ બનાવમાં આ બંને ભાઈઓને પલાસવા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આવા ગુંડા તત્વોને વરાહી ટોલટેક્સ ઉપર ના રાખવા જોઈએ. આવા ગુંડાનો કાયદો હાથમાં લઈ લે છે. વરાહી ટોલટેક્સના માણસો પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.